નારિયેળને શ્રીફળના નામથી પણ ઓળખવામાં આવે છે. એવી માન્યતા છે કે જ્યારે ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર અવતાર લીધો ત્યારે તેઓ પોતાની સાથે ત્રણ વસ્તુ લાવ્યા હતા, જે છે લક્ષ્મીજી, નારિયેળનું વૃક્ષ અને કામધેનુ. નારિયેળના વૃક્ષને શ્રીફળ પણ કહેવામાં આવે છે. શ્રીનો અર્થ થાય છે લક્ષ્મી, અર્થાત નારિયેળ લક્ષ્મીનું અને વિષ્ણુ ભગવાનનું ફળ માનવામાં આવે છે. નારિયેળમાં ત્રિદેવ અર્થાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ માનવામાં આવે છે. શ્રીફળને ભગવાન શંકરને ખૂબ જ પ્રિય ફળ માનવામાં આવે છે. માન્યતા અનુસાર નારિયેળમાં બનેલી ત્રણ આંખો, જેને ત્રિનેત્રના સ્વરૂપમાં પણ જોવામાં આવે છે. શ્રીફળ ખાવાથી શારીરિક દુર્બળતા પણ દૂર થાય છે અને ઈષ્ટદેવને નારિયેળ ચડાવવામાં આવે છે અને એવું કરવાથી ધન સંબંધી સમસ્યાઓ દૂર થાય છે. ભારતીય પૂજામાં નારિયેળ અર્થાત શ્રીફળનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. કોઈપણ વૈદિક અથવા દૈવિક પૂજન પ્રણાલીમાં શ્રીફળને બલિદાન વગર અધૂરી માનવામાં આવે છે અને આ એક તથ્ય છે કે મહિલાઓ નારિયેળ નથી વધેરી શકતી. શ્રીફળ બીજરૂપ છે અને એટલા માટે જ તેના ઉત્પાદન અર્થાત પ્રજનનનું કારક માનવામાં આવે છે અને શ્રીફળને પ્રજનન ક્ષમતા સાથે જોડવામાં આવેલું છે અને સ્ત્રીઓ બીજરૂપથી શિશુને જન્મ આપે છે અને આ જ કારણે મહિલાઓ બીજરૂપી નારિયેળને વધેરવાનું અશુભ માનવામાં આવે છે. દેવી દેવતાઓને શ્રીફળ ચડાવ્યા બાદ પુરુષ જ તેને વધેરે છે અને શનિની શાંતિ હેતુ નારિયેળના જળથી શિવલિંગ પર રુદ્રાભિષેક કરવું શાસ્ત્રીય વિધાન માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ જાણકારી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન હિટ કરશો. ભારતીય વૈદિક પરંપરા અનુસાર શ્રીફળ શુભ, સમૃદ્ધિ, સન્માન, ઉન્નતિ અને સૌભાગ્યનું સૂચક માનવામાં આવે છે. આપણે કોઈને સન્માન આપતા હોઈએ તો તેમને ઊનની શાલ અને તેની સાથે શ્રીફળ ભેટમાં આપીએ છીએ. ભારતીય સામાજિક રીતિ રિવાજમાં પણ શુભ શુકન માટે શ્રીફળ ભેટ આપવાની પરંપરા યુગોથી ચાલી આવેલી છે. વિવાહ નક્કી થાય અથવા તો તિલકના સમયે પણ શ્રીફળ ભેટમાં આપવામાં આવે છે. વિદાય સમયે નારિયેળ અને ધનરાશિ પણ ભેટમાં આપવામાં આવે છે. અહીં સુધી કે અંતિમ સંસ્કાર દરમિયાન પણ ચિતાની સાથે નારિયેળ પ્રગટાવવામાં આવે છે અને વૈદિક અનુષ્ઠાનો અને કર્મકાંડમાં પણ સૂકા નારિયેળની વેદીને હોમ હવનમાં હોમવામાં આવે છે. શ્રીફળ કેલરીથી ભરપૂર હોય છે, તેની તાસીર ઠંડી હોય છે અને તેમાં અનેક પોષક તત્વો પણ હોય છે. આમ કોઈ પણ શુભ કાર્ય પ્રસંગમાં જ્યારે શ્રીફળનો ઉપયોગ કરવામાં આવે, કોઈ માનતા કે બાધા રાખવામાં આવે અને તે પૂરી થવા પર જ્યારે નારિયેળ વધેરવાનું હોય તો તેને આ જ બધા કારણોસર મહિલાઓ નારિયેળને વધેરી નથી શકતી. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા અવનવા નવા નવા વિષય સાથે.